નો ગેટ છે, દેખાય ને એ. કેટલા ટાઈમથી ભાઈ આપણે અહીંયા આવવાની ઈચ્છા હતી તો તમે આ બાજુ?
હા તો.
હા, મારો ભાઈ માનું જન્મસ્થળ કહીએ ને આપણે ત્યાં આવ્યા છે. અત્યારે અંદર આવવું હોય ને તો ભાઈ પેલા છે ને 30 રૂપિયાની ટિકિટ લેવી પડે.
ગેસ પૂરો થઈ ગયો, હવે શું કર્યું? 10 જગ્યા ઉભા રહ્યા, એક જગ્યાએ નંબર આવ્યો.
કેમ છો મારા કલેજાવ? મજામાં ને મજામાં જ હશો, કેમ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. તો ભાઈ હવે છે ને આપણે બીજો પાર્ટ બનાવીએ હવે વ્લોગનો. સ્ટાર્ટિંગ કરીએ ભાઈ આપણે નાગેશ્વરેથી. અત્યારે ભાઈ નાગેશ્વરે પહોંચી ગયા છે. અમારા જો ભાઈ ફોર વ્હીલે પાર્ક કરી દીધી છે. અમારા ઋતિકભાઈ ને જો બધા પહોંચી ગયા અત્યારે, અજયભાઈ, વિસ્મયભાઈ, ઓલા બે જે અંદર છે, ત્રણ જણા અંદર છે. હાલો એ હાલો છે ને મસ્ત મજાના આપણે શંકર ભગવાનના દર્શન કરી આવીએ. બાકી આપણા વ્લોગમાં નવો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખો. જો આ છે ને આપણે સામે એ નાગેશ્વરનો ગેટ છે, દેખાય ને એ. સામે જો ભાઈ મંદિર નાગેશ્વરનું, મસ્ત મજાની ભાઈ શંકર ભગવાનની જો મૂર્તિ છે, મોટી બધી છે. તો હવે છે ને ભાઈ આપણે પેલા મંદિરે જઈએ અને મંદિરે મસ્ત મજાના દર્શન કરીએ. તો ભાઈ અંદર તો અત્યારે અમે આવી ગયા હતા મંદિરમાં, પણ અત્યારે ભાઈ અહીંયા ટ્રાફિક જો ખાલી ફૂલ ટ્રાફિક છે અત્યારે ભાઈ. પછી અમે છે ને બધા એવું નક્કી કર્યું કે છે ને તો હવે જઈએ બેટ દ્વારકા અને અહીંથી જ છે ને ભાઈ આપણે શું કહેવાય શંકર ભગવાનને ધ્વજાના દર્શન કરી અને પછી નીકળીએ બેટ દ્વારકા. અને બાકી શંકર ભગવાનની ભાઈ મોટી બધી મૂર્તિ છે, આપણે જો દેખાય છે સામે. તો અહીંથી જ આપણે દર્શન કરી લઈએ અને હવે છે ને નીકળીએ આપણે બેટ દ્વારકા, કારણ કે ભાઈ અહીંયા છે ને દર્શનનો વારો આવે એમ નથી. અહીંયા જો પબ્લિક જો ખાલી તમે, એટલે છે ને આપણે છે ને ભગવાનની છે ને ધ્વજાના દર્શન કરીને છે ને હવે નીકળવાનું છે આપણે બેટ દ્વારકા. ભાઈ ફાઇનલી ભાઈ છે ને નીકળી ગયા છે હવે બેટ દ્વારકા. અને ભાઈ છે ને નાગેશ્વર છે ને ભાઈ આપણે મહાદેવના બહારથી જ દર્શન કરી લીધા. તો તમને ખબર જ છે કે ભાઈ મેં તમને પહેલા ટ્રાફિક બતાવી કેવડી ટ્રાફિક હતી, કારણ કે ભાઈ છે ને બાકી બેટ દ્વારકા છે ને ભાઈ લેટ થઈ જાય એમ હતું. તો છે ને પછી હવે છે ને નીકળી ગયા ડાયરેક્ટ બેટ દ્વારકા. બાકી ભાઈ અજયભાઈ વગાડી નાખો હવે એક સોંગ.
વાત કરતે હો ભરી ભરી ઓર તુમ મુસ્કુરાને. ભાઈ બેટ દ્વારકા જાય પણ વચમાં ભાઈ નું લોકેશન જો ખાલી કાંઈ ના ઘટે જો બે સાઈડ. હા હું હા અજુભાઈ બોલેગા. તો ભાઈ ફાઇનલી છે ને આપણે પહોંચી ગયા આપણે જે લોકેશને પહોંચવાનું હતું સુદર્શન સેતું એ ભાઈ આપણે કેટલા ટાઈમથી ભાઈ આપણે અહીંયા આવવાની ઈચ્છા હતી તો ફાઇનલી ભાઈ પહોંચી ગયા છે ને ભાઈ જો ખાલી લોકેશન જો ને ભાઈ અહીંયા ટ્રાફિક તો જો ભાઈ. ફાઇનલી છે ને ભાઈ અત્યારે અમને ભેગા થઈ ગયા છે અમારા જૂના ગાઈઝ બધાય. કેમ છો કેવિનભાઈ?
બસ મજા મજા.
તમે આ બાજુ?
હા તો
હા એવું છે. ક્યાં મારો કલેજો હું કેમ આવે?
મજા મજા હો ભાઈ.
આમ જો રખડી
એ મારો
મારો ભાઈ.
अगर मुझे 10 बार भी जिंदगी मिले तो मैं हमेशा दोस्ती के लिए तुम्हें।
દર્શન નો થયા તમારે? ના એટલે મંદિર બંધ હતું એટલે તમે આવતા રહ્યા પછી ભાઈ મંદિર બંધ હતું એટલે દર્શન નો થયા પછી આવતા રહ્યા. હવે ભાઈ અહીં ફોટો પાડવા અત્યારે જો ફોટો ક્લિક ચાલુ થયા અત્યારે અમારે. અમારા ભાઈ રોનકભાઈ ને બધા ભેગા થઈ ગયા અત્યારે ફાઇનલી. હાલો તો ફોટા પાડી. હા રેડી હાલો. અત્યારે છે ને બેટ દ્વારકાથી આવી ગયા હતા ભાઈ અત્યારે ભીમરાણા આપણે જે મોગલમાનું જન્મસ્થળ કહીએ ને આપણે ત્યાં આવ્યા છે અત્યારે. મસ્ત મજાનું અહીંયા ભાઈ મોગલમાનું ધામ છે. આપણે શું કહેવાય મોગલમાનો છે ને જન્મ છે ને અહીંયા થયો હતો.
ફાઇનલી ભાઈ છે ને મોગલમાના મસ્ત મજાના દર્શન કરી લીધા. હવે ભાઈ નીકળવાનું છે આપણે શિવરાજપુર બીચે. ત્યાં દરિયા અને ભાઈ સનસેટના ફોટા પાડીએ આપણે મસ્ત મજાના અને વિડીયો શૂટ કરી લઈએ અને પછી આપણે નીકળશું પાછા આપણા રૂમ બાજુ મોરબી પાછા ડાયરેક્ટ. ફાઇનલી છે ને શિવરાજ બીચે પહોંચી ગયા છે. ને ભાઈ અહીંયા અંદર આવવું હોય ને તો ભાઈ પહેલા છે ને 30 રૂપિયાની ટિકિટ લેવી પડે. અમે બધા ભાઈ 30-30 રૂપિયાની ટિકિટ લઈ અંદર આવી ગયા. પણ ભાઈ અહીંનું લોકેશન તો ખાલી કાંઈ ના ઘટે. ભાઈ અહીંનું લોકેશન જો ખાલી કાંઈ ના ઘટે, જો ખાલી રાઈટ છે અને જો લ્યો. અમારા ભજીભાઈને જો વિસ્મયભાઈને છે ને અત્યારે ફોટો પાડે છે. વિસ્મયભાઈને કોઈ ફોટા અત્યારે પાડી નથી દેતું, કારણ કે એને વેઇટિંગમાં વારો છે. હા, અમારા અજયભાઈ અત્યારે ફોટા પાડે છે. અત્યારે કેમ કે સનસેટના ફોટા આવે જોરદાર, કાંઈ ના ઘટે. આ બે ફોટા પાડી લીધા છે, અત્યારે ફોટા જોઈ છે પાછા.
મોટું હોય હું આવે હું તને કહેવા માંગુ.
ફાઇનલી છે ને ભાઈ આપણે નીકળી ગયા હવે મોરબી. ભાઈ નીકળી તો ક્યારના ગયા છે, પણ આપણા મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું ને એટલા માટે ચાર્જિંગમાં મૂકી દીધો હતો ને અમે બધા છે ને હોઈ ગયા હતા. આ ભાઈ ક્યાં પહોંચાડી દીધા ને તો અમને નથી ખબર.
આપણે પહોંચવાની જ છીએ કલાકમાં.
ક્યાં પહોંચ્યા પણ અત્યારે?
અત્યારે તો હવે મારે જવું પડે.
દેખાતું નથી, ગમે ત્યાં જવા દઈએ હવે. પહોંચાડી તો દેહો ને, તો વાંધો નહીં.
આવો. હોઈ જાવ નિરાતે.
હાલો તો હોઈ જઈએ, મળીએ મોરબી તો હવે.
આવો.
ક્યાંય જમવા બમવાનું રોકવાનું?
હા.
હાલો તો જમી લઈશું પછી જાવ મોરબી. કાં જઈ નથી જમવું? કેમ વાંધો પડ્યો? એમ થોડુંક હાલે. ફાઇનલી છે ને ભાઈ અત્યારે છે ને ગાડીમાં ગેસ પૂરો થઈ ગયો છે ને ગેસ ભરાવા છે ને ભાઈ ઊભા રહી ગયા છે. અત્યારે અમારી ગાડીમાં છે ને ગેસ પૂરો થઈ ગયો. કેમ
ગેસ પૂરો થઈ ગયો? હવે શું કરી? 10 જગ્યા ઉભા રહ્યા, એક જગ્યાએ નંબર આવ્યો અમારો.
આમાં વાંધો નહીં આવે ને?
હવે વાંધો ન આવે, કે બંધ કરવાનું આ પેટ્રોલ પંપ ફાઇનલ જ છે.
ફાઇનલ જ છે. બે પેટ્રોલ પંપે ગયા, બે પેટ્રોલ પંપે છે ને ભાઈ ગેસનો છે ને શું કહેવાય એનું પ્રેશર જ નતું. હવે આવે તો 80 ને 90 રૂપિયાનું આવે. અહીંયા પ્રેશર સારું છે એટલે છે ને અહીંયા હવે પેલા છે ને ગેસ ભરાવી લઈએ ને પછી નીકળીએ. પેલા તો છે ને આપણે જમવાની હોટલ ગોતવાની છે. શું કહે?
મસ્ત હોટલ
પછી જમીને પછી નીકળીએ ડાયરેક્ટ મોરબી. ફાઇનલી છે ને ભાઈ મસ્ત મજાનું જમી લીધું આપણે છે ને અહીંયા હોટેલે છે ને પંજાબી મસ્ત મજાનું જમ્યું, આશાપુરા હોટલ હતી. ને હવે ભાઈ નીકળીએ આપણે ડાયરેક્ટ મોરબી નોન સ્ટોપ. આપણે ક્યાંય હવે રોકવાની થતી જ નથી, તો ડાયરેક્ટ છે ને હવે મોરબી જ ઊભશે ભાઈ. ભાઈ તમને કહી દઉં ક્યાંય ઉગતા જ નહીં. રેડી?
હા, તું કેમ
રેડી? તને કહી દઉં રેડી?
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 રેડી ને? હા, લોઢામાં લીટો. ફાઇનલી છે ને અત્યારે પહોંચી ગયો સોલારી છે ને અત્યારે ભાગવાની વાત કરીએ ને તો 2:33 થઈ ગઈ છે. તો હવે ભાઈ આપણા વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો ભાઈ આપણે ચેનલમાં ન હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો. તો બાય.